Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. એસપી યુનિવર્સિટી અને જિલ્લા તંત્ર આણંદ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાઈ સરદાર સ્મૃતિ યાત્રા. આણંદમાં ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી યોજાશે મતદાર સુધારણા કાર્યક્રમ. બીએલઓ ઘેર ઘેર જઈને મતદારોની કરશે ચકાસણી. આણંદના ભાલેજ બ્રિજથી સામરખા ચોકડી સુધી પંદર દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ. વિસ્તારમાં અંધારપટ છવાઈ જતા અકસ્માતનો ભય. ઠાસરા શહેરની માતંગી સોસાયટીમાં મકાનનું તાળું તોડીને અઢી લાખની મત્તા ચોરી, તસ્કરો ફરાર. ગોંડલનું રાજકારણ ફરી ચર્ચામાં. પાટીદાર અગ્રણી જિગીષા પટેલ અરવિંદ કેજરીવાલની હાજરીમાં આપમાં જોડાયા. ગિરનારની લીલી પરિક્રમા કરાઈ સ્થગિત. કમોસમી વરસાદને કારણે તંત્ર અને સાધુ સંતોની બેઠકમાં નિર્ણય. પાક નુકસાની વળતર માટે ડિજિટલ સર્વેનો વિરોધ. અમરેલીના રાજુલા અને જાફરાબાદ તાલુકાના બોતેર સરપંચોએ કરી ટીડીઓને રજૂઆત. ગુજરાતના પવિત્ર યાત્રાધામ ગિરનાર પર્વત પર સર્જાઈ ગમખ્વાર દુર્ઘટના. પર્વત પરથી નીચે પટકાતા યુવકનું મોત. પગથિયાને બદલે પથ્થર પરથી કરતો હતો ચડાઈ. ઓપરેશન ત્રિશૂળ અંતર્ગત ગુજરાતના સરહદી વિસ્તારોમાં સૈન્ય અભ્યાસ શરૂ. ફાઇટર જેટ, યુદ્ધ જહાજો સાથે પચીસ હજાર જવાનો જોડાયા. ગાઝા સાથે સીઝફાયર બાદ હવે ઇઝરાયેલમાં આંતરિક તણાવ. સૈન્ય ભરતીના વિરોધમાં રસ્તા પર ઉતર્યા હજારો લોકો.